અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તો અમારા અપરાધુની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે

તેમતું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો

મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવો આમેન કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે કારણ સર્વશક્તિમાન મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન